સુરત રેલવે સ્ટેશન પાસે નીલકંઠ ગેસ્ટ હાઉસમાં ગાંજાના હિસાબ બાબતે મહિલાની હત્યા કરી ભાગી છૂટેલા આરોપીને 20 વર્ષ બાદ સુરત શહેર પીસીબી પોલીસની ટીમ તેલંગાણા રાજ્યના વારંગલ જિલ્લાના નિઝામપલ્લી ગામથી ઝડપી લાવી છે. પીસીબીના ઇન્સ્પેક્ટર રાજેશ સુવેરાએ માહિતી આપતા જણાવ્યું હતું કે વર્ષ 2005માં મહિધરપુરા પોલીસ મથકમાં હત્યાનો ગુનો નોંધાયેલો હતો. એ સમયે સ્ટેશન વિસ્તારમાં આવેલા નીલકંઠ ગેસ્ટ હાઉસમાંથી આંધ્રપ્રદેશની યુવતીની લાશ મળી હતી. તપાસ દરમિયાન આ યુવતીની સાથે રોકાયેલા વેંગલ રાજપ્પાએ ગળે ટૂંપો દઈ હત્યા કર્યાનું બહાર આવ્યું હતું. વેંગલ રાજપ્પા અંગે પૂરતી માહિતી ન હોવાથી એ સમયે તેને પકડી શકાયો ન હતો. હત્યાના કેસમાં 20 વર્ષથી વોન્ટેડ એવા વેંગલ રાજપ્પાને શોધી કાઢવાનું કામ પીસીબીએ હાથ પર લીધું હતું. એએસઆઈ જનાર્દન હરિચરણ શર્મા, એએસઆઈ દીપક નરસિંહભાઈ બારોટ, એએસઆઈ હસમુખભાઈ અને હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ રાજપ્પાનું પગેરું દબાવવા કામે લાગ્યા હતા. આ દરમિયાન એવી માહિતી મળી હતી કે વેંગલ રાજપ્પા હાલ વારંગલ ડીંગાના રોગેન્ડા તાલુકાના નિઝામપલ્લી ગામે રહે છે. ઓળખ કરી શકાય એવો ફોટો કે અન્ય બાબત હાથવગી ન હતી. માત્ર નામ અને પાક્કી બાતમીના આધારે પીસીબીની ટીમ વારંગલથી 50 કિલોમીટરના અંતરિયાળ એરિયામાં આવેલ નિઝામપલ્લી પહોંચી હતી. ભાષાકીય મર્યાદા, અજાણ્યો વિસ્તાર છતાં ટીમે 2 દિવસ મથામણ કરી વેંગલ રાજપ્પાનું લોકેશન શોધી કાઢ્યું હતું. ત્યારબાદ સાવચેતીપૂર્વક ઘરને ઘેરી તેને ઝડપી લેવાયો હતો. હાલ 55 વર્ષની ઉંમરના વેંગલ રાજપ્પાએ પૂછપરછમાં જણાવ્યું હતું કે વર્ષ 2004-5માં તેની પ્રેમિકા પ્રેમિલા સાથે વારંગલથી ગાંજો લઈ સુરત વેચવા આવતો હતો. દરમિયાન એક વખત તેઓ ગાંજાની ખેપ લઈ સુરત ગયા અને સ્ટેશન વિસ્તારના નીલકંઠ ગેસ્ટ હાઉસમાં રોકાયા હતા. એ સમયે તેને પ્રેમિકા સાથે ગાંજા વેચાણના પૈસા બાબતે ઝઘડો થયો હતો, જેમાં તેણે ઉશ્કેરાઈને પ્લાસ્ટિકની દોરીથી ગળે ટૂંપો આપી દઈ પ્રેમિકાની હત્યા કરી અને વતન ભાગી ગયો હતો.